હાલો મિત્રો, તમે જોઈ લ્યો, અત્યારે હે ને આપણે પૂગી ગયા છીએ બંધવાળા મેલડીમાં. અને મિત્રો, આ હે ને તુલસી વિવાહ એકણે આવડો ગેટ બનાવ્યો હતો અને આવી.
જય મેલડીમાં. તમે કેમ?
હાલો, જય માતાજી મિત્રો. તો જોઈ લ્યો, અત્યારે હે ને અડદનું બધું કામકાજ પતી ગયું છે અને હવે પાછા જ આવી છીએ આપણે ઘરે. અને જો થોડોક ટાઈમ રહે ને તો આપણે મેલડીમાનું મંદિર રહ્યું ને ત્યાં જ આવ્યું દર્શન કરવા. તો હાલો, એના સુધી બન્યા રહેજો. બાજુ આપણે અહીંયા વાડીએથી નીકળવી છીએ, ગાડી તૈયાર કરી લીધી છે. પૂગી ગયા છે રોડમાં છે ને આ બાજુ તમને પુલ દેખાય આપણી પાછળ, તો તે છે ને ભોગાવાનો પુલ છે. અને હવે બસ જો આપણે હાઈવે પૂગવા જ આવ્યા છીએ અને આપણે નીકળી ગયા છીએ વાડીએથી ગાડી લઈને. ચાલો મિત્રો, અત્યારે આપણે ભેગા છીએ ચોટીલા અને જવું છે હવે લગભગ તો ટાઈમ રહી જાય અને આપણે જઈએ ને મેલડીમાના મંદિરે. અને અત્યારે હે ને ચોટીલા મંદિરે ઘણી પબ્લિક આમથી હાલીને આવે છે અત્યારે. હાલો મિત્રો, આપણે હે ને પેલી પાસે હેલ્મેટ પછી એને હાલતા થાય, બરોબર. હાલો મિત્રો, તમે જોઈ લ્યો, અત્યારે હે ને આપણે પૂગી ગયા છીએ બંધવાળા મેલડીમાં. અને હું અને નેનું બંને છીએ અને અત્યારે હે ને આપણે ફાઇનલી પૂગી ગયા છીએ, બરોબર. હાલો મિત્રો, આપણે હે ને મંદિર બાજુ હાલ્યા જઈએ. ભલે પડે. હાલો મિત્રો, અત્યારે આપણે જાવી છીએ બંધવાળા મેલડીમાં. જો ત્યાં કણે હે ને બધે અત્યારે હાલીને જાય છે.
બધા તો ટ્રેક્ટર લઈને જાય છે.
બસ જોઈ લ્યો મિત્રો, ત્યાં કણે હે ને આપણે પૂગવા જ આવી ગયા થોડાક ટાઈમ. આ તુલસી વિવાહનો હે ને અહીંયા કણે પ્રોગ્રામ દેખાય તમને અહીંયા કણે અત્યારે બધું એક બદલે બસ. તો મિત્રો હે ને આપણે જોઈ લ્યો, ત્યાં કણે હે ને પૂગવા આવી ગયા છીએ. મિત્રો, આ હે ને તુલસી વિવાહ એકણે આવડો ગેટ બનાવ્યો હતો અને અત્યારે હે ને ત્યાં આપણે પૂગી ગયા છીએ.
આ બધું ખાલી ઉપરનું આમ હોય.
તો હે ને મિત્રો, જોઈ લ્યો, આપણે દર્શન કરી લીધા છે અને જાવી છીએ પાછા આપણે ઘર બાજુ. અને નેનું બેન છે તો એ તાર નથી પહેરવાનું, મારે હેલ્મેટ પહેરવાનું. ચાલો મિત્રો, આપણે દર્શન કરી લીધા અને હવે હેને પાછા જ આવી આપણે ઘર બાજુ, બરોબર. અત્યારે આવ્યા હતા બંધવાળા મેલડીમાં દર્શન કરવા, તો હવે પાછા નીકળીએ ઘર બાજુ આપણે. અને જોઈ લે મિત્રો, આપણે હે ને અત્યારે શરબત સોડા ભાઈ તરફથી ફ્રીમાં.
હા, તો જોઈ લે મિત્રો, અત્યારે થોડા ગયા છીએ ખોખર. હાલ બસ થઈ ગયો, ચાલો બરાબર ને આવી.
જય મેલડીમાં.
હા, તો હાલો મિત્રો, બસ હવે હે ને આપણે ફોટા બોટા પાડી લીધા હે અને હવે નીકળીએ પછી હે ને આપણે પાછા ઘર બાજુ.
હાલો મિત્રો, તો આપણે પૂગી ગયા છીએ ઘરે. અત્યારે થઈ ગયું છે અંધારું અને હે ને હવે આ વિડીયોને એક રીતે સમાપ્ત કરીએ. ચાલો બસ મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. લાઈક કરી દો અને આ વિડીયો બનાવવો હોય તો વિડીયોને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળો. તો હાલો બસ આ વિડીયોને એક રીતે સમાપ્ત કરી દઈએ. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. બધાને જય માતાજી.